હિન્દુ સમાજના વીર યોદ્ધા અને મહારાણા પ્રતાપજીના દાદાજી, રાજપૂતોના પૂર્વજ વીર યોદ્ધા શ્રી મહારાણા સાંગા ઉપર આપણા દેશની રાજ્યસભામાં સમાજવાદી પાર્ટીના સાંસદ રામજી સુમન દ્વારા અપમાનજનક ટિપ્પણી કરવામાં આવેલી, જેના વિરોધમાં દેવેન્દ્રસિંહ ઉર્ફે ટીકુભા જાડેજા, તીર્થરાજસિંહ ગોહિલ, પીટી જાડેજા, નયનાબા જાડેજા, ધર્મેન્દ્રસિંહ જાડેજાની આગેવાનીમાં આશરે પચાસ જેટલા ક્ષત્રિય સમાજના લોકો રાજકોટ શહેર રેસકોર્સ રિંગ રોડ બહુમાળી ભવન ચોક ખાતે એકઠા થઈને જય મા કરણી, જય રાજપૂતાના વગેરે સૂત્રોચ્ચાર કરી કલેક્ટર કચેરી ખાતે આવી આવેદનપત્ર આપ્યું હતું.
આજરોજ અમે સમાજના આગેવાનો અને યુવાન આગેવાનો એટલા જ મળ્યા છીએ અને તાજેતરમાં આપ ટિપ્પણી વિશે જાણ્યું હશે કે સંસદની અંદર સપાના એક સાંસદે જે ટિપ્પણી રાણા સાંગા વિશે કરી એને ઇતિહાસનું જ્ઞાન નથી, અને જો જ્ઞાન હોય તો એ આવી ટિપ્પણી કરે નહીં. અને લોકશાહીમાં કોઈ પણ માણસને બોલવાનો હક છે, એટલે એનો અર્થ એવો નથી કે ઇતિહાસ સાથે તમે આવા ચેડા કરો, બરાબર છે. લોકશાહીમાં પણ કાયદાનું ઓલું કરાવવું પડે કે લોકશાહીની અંદર બોલવાની પણ મર્યાદા હોય છે, એમાંય પણ ગુનો બને છે, બરાબર છે. ભારત સરકારમાં અમે રજૂ કરશું અને રજૂઆત કરશું કે ભાઈ કાયદો બનાવો, કોઈ પણ સમાજ વિશે ટિપ્પણી કરવી, કોઈ ઇતિહાસ વિશે ટિપ્પણી કરવી. અરે આ ઇતિહાસ રાણા સાંગાની તમને ખબર શું છે? તમે તો કાલવરે ભગવાન રામ વિશે કરશો, કૃષ્ણ વિશે કરશો, બરાબર છે. અરે ઇતિહાસમાં તો રામ અને કૃષ્ણ જેવા હજારો ભગવાન, હજાર રાજાઓ, બરાબર છે. એ ઇતિહાસમાં બધા ક્ષત્રિયો અને રાજપૂતો જ રાજાઓ છે. ઇતિહાસ તમારા કોઈના છે નહીં, એટલે ઇતિહાસ સાથે તમારે આવા ચેડા કરવાના અને આવું સંસદમાં આ નિવેદન કરવાની જરૂર છે? સંસદમાં સંસદના પ્રશ્નો હોય, બરાબર છે, અને પ્રજાલક્ષી પ્રશ્નોની વાચા આપવાની હોય અને આવા નિવેદનો કરી અને તમે જુઓ છો તાજેતરમાં દરેક માણસ કોઈ પણ આમ ખુલ્લે આમને કાંઈ પણ ટિપ્પણી કરે, પછી સાધુ હોય, સંતો હોય, બરાબર છે, સાધુ સંતો પણ ભગવાન કૃષ્ણ વિશે આમ કહે, રામ વિશે રાજકારણીઓ માણસો આ રીતે આમ વાત કરે, તો એ તો બરાબર નથી ને. અરે તમને ઇતિહાસની ખબર શું છે? હું તો તમને ખાલી પાંચસો વર્ષના ઇતિહાસનું કહું છું કે જ્યાં રાણા મહારાણા પ્રતાપ ને શિવાજી ન હોત, બરાબર છે, કે પૃથ્વીરાજ ચૌહાણ કે રાણા સાંગા ન હોત કે કુંભા ન હોત, તો આ હિન્દુ રાષ્ટ્ર ન હોત. હજારો રાજપૂતાણીએ જોહર કર્યું છે. પદ્માવતી મા વખતે સોળ હજાર રાજપૂતાણીએ જોહર કર્યું છે, તેર હજાર રાજપૂતાણીએ જોહર કર્યું છે, સાત હજાર રાજપૂતાણીએ જોહર કર્યું છે. કે આજ પચીસ હજાર રાજપૂતાણી જીવિત હોત તો આ ક્ષત્રિયોની સંખ્યા મારી દ્રષ્ટિએ અત્યારે પાંચસો થી સાતસો કરોડ હોત.